ડોક્ટર હેમાંગ જોશી આજે પોતાનું ઉમેદવારી પત્ર એટલે કે ફોર્મ ભર્યું. મિત્રો, ગોત્રી મંદિર, ઇસ્કોન મંદિર ખાતેથી તેઓ દર્શન કર્યા. દર્શન કરીને કલેક્ટર કચેરી પહોંચ્યા. એ વેળાએ અનેક જગ્યાએ રસ્તામાં તેઓના ફૂલહાર પહેરાવી અને સ્વાગત પણ કરવામાં આવ્યા. મિત્રો, આજે સ્વાગત કરવામાં આવ્યા, નજારો એકદમ ભવ્યાતિ ભવ્ય દેખાયો. અનેક ધર્મના લોકો, અનેક સંસ્થાના લોકો, અનેક જાતિઓના લોકોએ Vadodara શહેરના વિકાસ માટે, Vadodara શહેરનો નકશો બદલાય તે હેતુસર એક આશા અને ઉમંગ સાથે ડોક્ટર હેમાંગ જોશીનું જોરશોરથી સ્વાગત કર્યું. આ સ્વાગતની અંદર ઢોલ નગારા પણ વાગ્યા, આ સ્વાગતની અંદર ડીજે પણ વાગ્યું, આ સ્વાગતની અંદર શરણાઈના સૂર પણ વાગ્યા. આ જે નજારો છે તે એક જોવાલાયક નજારો રહ્યો હતો.
જી ચોક્કસ, આજે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે વિધિવત રીતે ફોર્મ ભરવા જઈ રહ્યા છે. ખૂબ સારો પ્રતિસાદ લોકોનો, શુભેચ્છકોનો, વડીલ વડીલ આગેવાનશ્રીઓનો, કાર્યકર્તાઓનો મળી રહ્યો છે અને મોટી સંખ્યામાં અત્યારે પગપાળા જઈ એક કાર્નિવલ જેવો માહોલ બનાવી અને Vadodara માં ફોર્મ ભરવા માટે જઈ રહ્યા છે.